Good morning.
Good morning, ma'am.
ચલો, સરસ મજાની માછલી બનાવી દો. ચલો, બાલવાટિકા. હમ સરસ. અદબ અદબ. ચલો, જો હવે હું શાકભાજીના અને ફળોના ઉખાણા પૂછીશ, બરાબર? તો તમારે સાંભળવાનું બરાબર કે આવી કઈ વસ્તુ હશે, તો એ તમારે મને કહેવાની છે, બરાબર? નહીં આવડે તો હું તમને મદદ કરીશ. ઓકે?
Okay.
ચલો, કચુંબરની રાણી છું, સુગંધથી ઓળખાવ છું, લસણ જેવી દેખાવ છું, બોલો ભાઈ હું કોણ છું? લસણ જેવું શું હોય બેટા? ડુંગળી.
પેલા હું બોલ્યો.
સરસ, બધા હોશિયાર હા મારા દીકરા બધા. શું આવશે?
ડુંગળી.
ડુંગળી. ચલો બીજું પૂછું, બરાબર? હા, કાકડી જેવું પણ માથે ધારી, શાક બનાવો તો સ્વાદે સારી, વેલા ઉપર થાવ છું, બોલો ભાઈ હું કોણ છું? તુરિયા. શું આવશે? ચલો, હું તો ખૂબ લીલી લીલી દાળ શાકમાં વપરાવ છું, જમવામાં સ્વાદ આપું છું, બોલો ભાઈ હું કોણ છું? હા, ધાણા. બીજું શું કહેવાય એને? કોથમીર પણ કહેવાય, લીલા ધાણા પણ કહેવાય અને કોથમીર પણ કહેવાય. ચલો બીજું પૂછું ને હવે આગળ, બરાબર સાંભળજો પણ. હા, પાછળવાળા ભાઈ બોલતા નહીં, હવે પાછળવાળાનો વારો. હા, બરાબર ને? ચલો, માથે મારે લીલી ટોપી, કાળો મારો રંગ છે, રસાદાર મારું શાક બને, મારે રસોડે વટ છે. મારા બેટા લે, શું હોય લીલી ટોપી વાળું? રીંગણ. અને કલર કેવો હોય? કાળો. અને લીલી ટોપી પહેરી હોય, કોણ પહેરે ભાઈ એવી ટોપી? રીંગણ. ભાવે ને રીંગણનું શાક? હમ ચાલો બીજું. મારું હું તો કાયમ ફટકા, મને ખાવામાં ન થાય લટકા, છોકરાને હું ખૂબ ભાવું, શાકમાં હું પ્રથમ ગણાવું. બટાકા. બટાકા તો બધા છોકરાને ભાવે. ભાવે ને? કોને નહીં ભાવતું? બધાને ભાવે. સરસ. જો એટલે તો કીધું છે છોકરાને હું, છોકરા શાકમાં હું પ્રથમ ગણાવું ને છોકરાને હું ખૂબ ભાવું, તો શું આવશે?
બટાકા.
બટેટા. સરસ. ચલો, લાંબી લીલી છમ દેખાવ, કાચી પણ હું ચવાઈ જાઉં, મારું બને મસ્ત કચુંબર, છોકરા ખાય અને પેટ ભર.
કાકડી.
આ સરસ, વાહ ભાઈ, તાલી દોસ્ત. સરસ. જો જઈનું સાચું પડ્યું. શું આવશે?
કાકડી.
કાકડી. શું આવે?
કાકડી.
ફરી જો, લાંબી લીલી છમ દેખાવ, કાચી પણ ખવાવ. કાકડી આપણે ગોળ ગોળ એક ચિપ્સ પાડીને ખાઈએ કે નહીં ખાતા? તો કાચી પણ ખવાય અને મારું બને મસ્ત કચુંબર.
ખાઈ. કાકડી.
એટલે બધા છોકરાને ભાવે કાકડી. ભાવે કે નહીં ભાવતી? હા, બહુ ભાવે ને. ચલો, કાચી હોવ તો લીલી છું, પાકું ત્યારે પીળી છું, મારું શાકને રસ પણ થાય, છોકરા ખાઈને રાજી થાય. કેરી. કેરી કાચી હોય તો કેવા કલરની હોય? લીલી. અને પાકે ત્યારે કેવા કલરની થાય? પીળી. કાચી કેરીનું શાક બને અને રસ પી કેરી પાકે તો શું નીકળાય અંદરથી? આપણે શું નીકળે? રસ નીકળી. રસ કાઢીએ ને આપણે કેરીનો રસ ને રોટલી કે પૂરી એવું ખાઈએ ને, તો શું આવશે ભાઈ? કેરી. સરસ. ચાલો, ક્લેપ કરી દો બધા.